નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મતદાનની ટકાવારી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં રાજ્યમાં અત્યારે બપોર સુધીમાં સરેરાશ 44% મતદાન નોંધાયું છે. પાલિકા પંચાયતનું 8 કલાકમાં સરેરાશ 44% મતદાન થયું છે, જેમાં જૂનાગઢમાં ઓછું મતદાન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં અહીં 32.49% મતદાન જ થયું છે. સાંજે 6 વાગ્યા સુધી મતદાન ચાલશે. 18 ફેબ્રુઆરીના રોજ મતગણતરી કરવામાં આવશે અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયા 21 ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ સપ્તાહે સોના ચાંદીના ભાવમાં વધારો. આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. આઈબીજે અનુસાર ગયા શનિવારે એટલે કે 8 ફેબ્રુઆરીએ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 84,699 હતો, જે 15 ફેબ્રુઆરીએ 85,998 પર પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે તેની કિંમતમાં રૂપિયા 1,299નો વધારો થયો છે. આ અઠવાડિયે ચાંદી રૂપિયા 2,562 મોંઘી થઈ ગઈ છે અને રૂપિયા 97,953 પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. ગયા શનિવારે તે 95,391 પ્રતિ કિલો હતું. 1 જાન્યુઆરીથી સોનું રૂપિયા 9,836 મોંઘું થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં શિવરાત્રી પર થશે અંતિમ સ્નાન. મહાશિવરાત્રી ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ 26 ફેબ્રુઆરીએ સવારે 11:08 વાગ્યે શરૂ થશે. આ તિથિ 27 ફેબ્રુઆરીએ સવારે 8:54 વાગ્યે સમાપ્ત થશે. મહાશિવરાત્રી 26 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. આ દિવસે મહાકુંભમાં શાહી સ્નાન કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભને લઈ બિગ ન્યૂઝ. મહાકુંભમાં સતત ભક્તો વધી રહ્યા છે. આ ભારે ભીડને કારણે રેલવેએ મોટો નિર્ણય લીધો છે. રેલવેએ હવે સંગમ રેલવે સ્ટેશન 28 ફેબ્રુઆરી સુધી બંધ કર્યું છે. 28 ફેબ્રુઆરી સુધી ટ્રેનો સંગમ રેલવે સ્ટેશને જશે કે ત્યાંથી રવાના થશે નહીં. સંગમ રેલવે સ્ટેશન મહાકુંભના દારાગંજ વિસ્તારમાં આવેલ છે. આ મેળા વિસ્તારનું સૌથી નજીકનું રેલવે સ્ટેશન છે, તેથી અહીં ઘણી ભીડ થતી હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 112 ભારતીયોનું ત્રીજું વિમાન પહોંચ્યું અમૃતસર. ગઈકાલે રાત્રે અમેરિકાથી ત્રીજું વિમાન અમૃતસર પહોંચ્યું હતું. આ વિમાનમાં 112 ગેરકાયદેસર ભારતીયો યુએસથી ડિપોર્ટ કરાયા હતા. 112 લોકોમાં 33 જેટલા ગુજરાતીઓ, 44 હરિયાણાના, 31 પંજાબના, 2 યુપીના અને એક એક ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના લોકો છે. આ પહેલા શનિવારે 116 ભારતીયો યુએસથી ડિપોર્ટ થઈ ભારત પહોંચ્યા હતા.
જેમાં 8 ગુજરાતીઓ સામેલ હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં એક જ દિવસમાં ગુજરાતમાં પવનની દિશા બદલાતા તાપમાનમાં વધારો થયો છે. જમ્મુ કાશ્મીરમાં નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં ગુજરાત પર તેની અસર થઈ છે. અમદાવાદના લઘુત્તમ તાપમાનમાં એક દિવસમાં જ 3.5 ડિગ્રીનો વધારો થયો છે. 3 દિવસ બાદ ફરી ઠંડી વધી શકે છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. હવે ગરમી વધશે તેવી સંભાવના છે. 24 કલાક શુષ્ક હવામાન રહેશે. નલિયામાં જ 15.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. યુએસએથી ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓ અમદાવાદ પહોંચ્યા. કબૂતરબાજી કરી અમેરિકા પહોંચનાર લોકોને અમેરિકાની સરકાર ફરી ભારત મોકલી રહી છે. જેમાં ગઈકાલે અમેરિકાથી ત્રીજું વિમાન અમૃતસર પહોંચ્યું, જેમાં 33 જેટલા ગુજરાતીઓ સામેલ છે. આ લોકો અમૃતસરથી અમદાવાદ એરપોર્ટ પર પરત ફર્યા છે. હવે પછી તેઓ પોતાના ઘરે પહોંચવા માટે રવાના થયા હશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.